એક ગામમાં એક ભાઈ બહેન રહેતા. બેન મોટી થઈ પોતાના સાસરે ગઈ. માતા પિતા સમય જતાં સ્વર્ગ સુધારી ગયા. પિયરમાં પોતાના ભાઈ ભાભી એકલા જ રહ્યા. પહેલાંના સમયમાં એવું હતું કે ગામ બહુ દૂર દૂર અને જો ભાઈ બહેનને સાસરામાં તેડવા ના આવે તો બેન પોતાના પિયર ના જઈ શકતી. એટલે બહેન તો ભાઈના ઘરે દરેક ઋતુએ ઋતુએ સંદેશા મોકલાવે છે કે ભાઈ મને આણું મોકલ, ભાઈ તું મને તેડવા આવ, હું તારા ઘરે આવીને તારા બધા જ કામ કરી દઈશ. પણ દરેક વખતે ભાઈ તો જુદા જુદા બહાના કાઢી બહેનને તેડવા આવવાની ના પાડી દે છે. બહેન પોતાના ભાઈને સંદેશો મોકલાવે છે અને કહે છે કે હે વીરા, તું ઉનાળામાં મને તેડવા આવ, આવીને હું તમારું સૂતર કાંતી દઈશ. ખેડૂત લોકોને ઉનાળામાં ખેતરનું કામ ઓછું હોય એટલે લાંબા દિવસોમાં લુગડા માટે સ્ત્રીઓ સૂતર કાંતી કાઢે. હે મારી બેનડી, સૂતર મારી બાયડી કાંતી લેશે, તું તારા સાસરે જ રહેજે, અહીંયા તારી જરૂર નથી. વર્ષા ઋતુ આવે છે એટલે બેન ફરીથી પોતાના ભાઈને સંદેશો મોકલાવે છે, હે ભાઈ, વરસાદની ઋતુમાં તું મને તેડવા આવ, હું તારા ખેતરના પાકમાંથી નીંદણ કાઢી દઈશ. ભાઈ કહે છે, હે બેન, એ તો મારી સ્ત્રી કાઢી નાખશે, તું તારા સાસરે જ રહેજે. શિયાળાની ઋતુ આવે છે ને બહેન પોતાના ભાઈને સંદેશો મોકલાવે છે કે હે ભાઈ, મને શિયાળાની ઋતુમાં તું તેડવા આવ, હું તમારા ગોદડા લુગડા સીવી આપીશ. ભાઈ સંદેશો મોકલાવે છે કે હે બહેન, એ તો મારા ઘરની સ્ત્રી સીવી નાખશે, તું તારા સાસરે જ રહેજે, અહીંયા તારું કંઈ કામ નથી. ઉદાસ થઈને બેન તો વળી પોતાના ભાઈને સંદેશો મોકલાવે છે અને એમાં લખે છે કે હે ભાઈ, પિયરના ઝાડવા તો જોવા દે, હું નાની હતી ત્યારે એ ગામના પાદરના ઝાડે હિંચકા ખાતી, એથી મને મારું પિયરનું ગામ બહુ યાદ આવે છે, એટલે તું મને તેડવા આવ. ભાઈ ફરીથી સંદેશાના જવાબમાં લખે છે કે હે બહેન, ઉત્તર દક્ષિણના વાવાઝોડા આવ્યા એટલે આપણા ગામના પાદરના બધા વૃક્ષો ઉખાડી નાખ્યા છે, એટલે તું તારા સાસરામાં જ રહેજે. ઉદાસ થઈને બેન તો ફરીથી સંદેશો મોકલાવે છે કે હે ભાઈ, મને પિયરના રસ્તા તો દેખાડો, મને પિયરના રસ્તા બહુ યાદ આવે છે, કારણ કે એ રસ્તા ઉપર ચાલીને હું સીમમાં જતા આવતા ત્યાં બેસીને વિસામો ખાતી. ભાઈ ફરીથી બેનને સંદેશાનો જવાબ મોકલાવે છે કે હે બહેન, ઉત્તર દક્ષિણના ભારે વરસાદ આવ્યા હતા એટલે બધા જ રસ્તા ખોદાઈ ગયા છે, એટલે તું તારા સાસરામાં જ રહેજે. બહેન તો બિચારી બહુ ભોળી, એ તો ભાઈનું બધું કપટ સમજી ના શકી અને એ તો મનમાં ને મનમાં ઝંખના કરે છે કે હું ઝટ મરી જાઉં અને ચકલીનો અવતાર પામું તો ભાઈના ઘરે ટોડલે જઈને બેસું. અરે છેક ભાઈ સૂતો હોય ત્યાં ઓશીકે જઈને બેસું. હું મરીને કૂવાનો પથ્થર બની જાઉં તોય સારું, જેથી કરીને ક્યારેક મારો ભાઈ આવીને પથ્થર ઉપર પોતાના ધોતિયા ધોશે. આંખના આંસુ લૂછીને બહેન ફરીથી પોતાના કામે લાગે છે. ચારણી, જોઈ લે, આપણા મલકને માથે અષાઢ મન મૂકીને વરસ્યો છે. જો જો, આકાશમાંથી જાણે સાચા મોતીડા વરસી રહ્યા છે. ખમ્મા આઈને, હવે તો ભેંસો હાથી જેવી થાશે. ચારણી, હાલો હવે આપણે દેશ. અષાઢી મેહુલિયાને પોતાના મલક પર વરસતો જોઈને દુકાળ ઉતારવા માટે ગુજરાતમાં ગયેલા એક નેસવાડિયા ચારણનું હૈયું આવા સુખથી કિલ્લોલ કરી ઉઠ્યું અને પડખે જ પોતાની પાડીની ખડીઓ ઉપર તેલ ચોપડતી જુવાન ચારણી મરક મરક હસીને બોલી, અરે ચારણ, ક્યાંય તારી ડગલી તો ખસી નથી ગઈ ને? સાચે જ ચારણી, આજ તો માલધારીઓના મન ભરે એટલો વરસાદ વરસતો હશે. આજ તો ગીર ગાંડી થઈ ગઈ હશે. મોરલા કેવા ટહુકા કરતા હશે. ચારણી ફરીથી હસીને બોલી, જેવા ગાંડા મોરલા એવી જ ગાંડી ચારણની જાત. બંનેના મન વરસાદ જોઈને ફડકે. ચારણ બોલ્યો, ચારણી, હવે મસ્કરી ના કરો અને જલ્દીથી સામાન ભરો, હળવે હળવે ચાલતા થઈએ આપણી ગીરની બાજુએ આપણા મલકમાં. ગુજરાતના અધસૂકા તળાવડામાં પડીને કાદવમાં નહાતી અને માથે લાકડીઓના મેં વરસે છતાં પણ માંદડેથી ન ઉઠે તેવી મેઘલ ભેંસ ફક્ત ચારણીના મુખમાંથી બાપ, મેઘલ, હાલો બાપ, હાલો મલકમાં એટલી ધીરી ટોકાભરી બોલી સાંભળતા તો બંબાડ દેતી એકદમ બેઠી થઈ ગઈ અને શરીર ઉપર ચમરી ઢોળે તેમ પૂંછડું ફંગોળીને દોડતી દોડતી ચારણના ઝૂંપડા પાસે આવી ઊભી રહી. ઘંટીના બે પડ, બે ગોદલાના ગાભા ને બે ચાર ઠામડા, એક સિંદૂરની ડાબલી વગેરે જે થોડીક ઘરવખરી હતી તે ભેંસની પીઠ પર લાદીને ચારણ ચારણી સોરઠને માર્ગ ચડી ગયા. માથે કોઈક દિવસ ઝરમર ઝરમર તો કોઈક દિવસ લુગડા બોળી નાખે એવો વરસાદ વરસતો આવે છે અને વળી પાછો ઉઘાડ થતાં જ પોતાની ભીંજાયેલી ઓઢણીને ધણીની પલળેલી પાઘડી વગડામાં સૂકવતા સૂકવતા બે જણા ચાલ્યા જાય છે. વાયરામાં ચારણીના માથાની લાંબી કાળી લટો ઉડી ઉડીને મોં ઉપર આવ્યા કરે છે. ગોરા રૂપવાળી સ્ત્રીઓની પણ આંટી એવી સુખની લહેરો પથરાતી દેખીને ચારણ હાંસી પણ કરતો આવે છે કે આવા રૂપને આવા હસવા કાંઈ ચારણીને શોભે? ત્યાં તો ચારણી બોલી, સાચી વાત ચારણ, ન શોભે. આપણા નેસડામાં જાશું ત્યારે સાસુ અને કાકી સાસુ લાખ લાખ મેણા મારશે.
મેણા વળી કયા કામના? ચારણ બોલ્યો. બસ મેણા તો એ જ કે આટલા બધા રૂપ તે કાંઈ ચારણની દીકરીને હોય, વેશ્યાને હોય? અને આટલું ખડખડ તે ક્યાંય હસાય? ચારણી જુવાનડી હોય તોય બીજાના ભાતા મોંએ કેમ મલકાવાય? આવું આવું બોલી મારો જીવ કાઢી નાખશે. ચારણ મીઠું મલકાઈને બોલ્યો, તે કુટુંબમાં તો રીસામણા મનામણા ચાલ્યા જ કરે. ચારણી બોલી, હું તો બીજું શું કરું? મહેનત કરી કરીને મોઢું કરમાવી નાખીશ અને હસવું રોકવા માટે ગાલે ડામ દઈશ, બીજું તો શું? અરર ચારણી, તું આ શું વિચારે છે? જાણે પોતાની તમામ માયા મૂડી કોઈ ભરખી જતું હોય તેમ ચારણ આંખો ફાડીને સ્ત્રીના મોં સામે જોઈ રહ્યો. બીજો ઉપાય પણ શું છે ચારણ? ના, તો આપણે નેસડામાં નથી જાવું. આગળ જે પણ ગામ આવે એમાં આપણે કૂબો કરીને પડ્યા રહેશું. પછી કુટુંબના ઝઘડા ક્યાં થવાના? ટહુકા કરતા ચારેય જણા બે માનવીને બે ઢોર ચાલ્યા અને થોડા દિવસે ઘીરની જાડીમાં ઉતર્યા. રાયણા, ઉંબરા અને ઢીંબરવાના ઝાડ ઉપર ફળ ફૂલ ઝળુંબે છે. વાંદરા ઓળકાબો રમે છે અને જાંબુડા ખરી ખરીને નદીઓના પાણી જાંબુવર્ણા કરી મૂકે છે. ત્યાં એક પહોળા પટવાળી નદી આવી. નદીમાં આછો આછો પ્રવાહ ચાલ્યો જાય છે. કાંઠે હાંડા જેવું રૂપાળું ગામડું શોભી રહ્યું છે અને સાંજના સમયે પનિયારીઓ પોતાના માથે અધ્ધર પધ્ધર પાણીની મોટી હેલીઓ માંડીને નદીમાં ઊંચા ઊંચા ભેડાનો ચડાવ ચડી રહી છે. ભેંસ પાણી પીએ છે. ચારણી એના ભીનલા પગના પોચા ધોઈને કાદવ ઉખેડે છે અને ચારણ નદીના કાંઠાના લોકોને પૂછે છે, ભાઈ, ગામના દરબાર કોણ છે? જવાબ મળ્યો કે બાપુ પોરસો વાળો. કેવાક માણસ છે? ગુલાબી દિલના. અમને આ ગામમાં રહેવા દેશે? માલધારીને કોણ ના પાડે? આટલી પૂછપરછ કરી ચારણ ચારણીની જોડે આવીને કહ્યું, તું અહીંયા આ સુકાયેલી નદીના પટ પર જ ઊભી રહેજે. હું હમણાં જ જલ્દીથી ગામમાં જઈ દરબારને મોઢે થઈ આવું. જો હા પાડશે તો આપણે આ ગામમાં જ રહીશું, નહીતર આગળ ચાલશું. ઠીક ચારણ, હું ઊભી છું, પણ જોજો હો, અહીંયા જ ઊભી રહેજે, આગી પાછી થાતી નહીં, નીકર હું બૂમ પાડીને કોને બોલાવીશ? અને વળી અજાણ્યું ગામ છે. ભલે ચારણ, તું જા, હું અહીંથી નહીં ખસું. ચારણ ગયો અને થોડી દૂર જઈ પાછા વળીને ફરીથી કહ્યું, તું અહીંથી ખસતી ના, નહીં તો તને મારા સમ છે.
ચારણીએ ડોકું ધૂણાવીને સોગંદ કબૂલી લીધા. ચારણે દરબાર પોસાવાળાની દેલીએ જઈ છેટેથી દરબારને રામ રામ કર્યા અને કહ્યું, દરબાર, મને બે પાંચ વીઘા જમીનના જાટા કાઢી આપો તો હું અહીં વતન કરીને મારી ઘરવખરી લઈ આવું. દરબાર બોલ્યા, આવો આવો ગઢવી, ક્યાંથી આવો છો? બાપુ, ગુજરાતમાંથી દુકાળ ઉતારીને આવું છું. બે માણસના મુઠ્ઠી મુઠ્ઠી હાડકાં માય ને એક બકરી જેવડી ભેંસ બંધાય એટલી જગ્યા આપો તો ગામ દીધા બરોબર માનીશ. ભલે ગઢવી, કસુંબા પાણી તો લ્યો. દરબારે ચારણને આગ્રહ કર્યો. ચારણના પેટમાં બે પ્યાલી લાલ કસુંબો પડ્યો એટલે ચારણને ઇન્દ્રાસન મળી ગયું લાગ્યું. દાયરામાં વાતોના ધુબાકા ઉપડ્યા હતા, એમાં ચારણ પણ ઉતરી પડ્યો. જાતનો દેવીપુત્ર, જીભમાં ભારી મીઠપ, કોઠામાં કવિતાના અખંડ દીવા બળે, અષાઢ જેવી મદમસ્ત ઋતુ. પછી તો પૂછવું જ શું? ચારણ તો દોહા અને મીઠા ગીત ગાવા લાગ્યો. ભલે ભલે મારો ભાઈ, હવે તો ભેગા ભેગો આસો માસ ગાયને વિજોગીના ભેટા કરાવી દેજે હો. દરબાર બોલ્યા. ચારણ ફરીથી ગીત લલકારવા જાય છે ત્યાં તો દૂરથી કાને અવાજ પડ્યો કે પાણી આવ્યું, પાણી આવ્યું, ખસી જાવ, એ બાઈ ખસી જા. એવા ચસકા થયા અને હળુડું પૂર આવ્યાની ગર્જના ચારણને કાને પડી. ચારણ ભર નિંદ્રામાંથી ઝબક્યો હોય એમ એની જીભ થંભી ગઈ. ત્યાં તો બીજી વાર રેડિયા સંભળાણા, ઓ જાય, ઓ ભેંસ, પાડીને એક બાઈ તણાતી જાય, ઓ ચૂંદડી વર્તાય, અરે હાય હાય, કોક બાપડાનું ઘર ભાંગ્યું. ચારણના મોં પર લોહીનો છાંટોય ન રહ્યો. દાયરો ચારણીની આ ઓચિંતી દશા જોઈ ચોંકી ઉઠ્યો. મારી ચારણીએ તણાણી, એવા ચસકા દેતો ચારણ દોડ દઈ પાદર પહોંચ્યો. નદી કિનારે જાય ત્યાં તો બે કાંઠે આસમાન સામા છલાંગો મારતા લોઢ ઉછળી રહ્યા છે. મોજાની થપાટે થપાટે બે કાંઠોની ભેસડો ધસવા લાગી છે. એ ઓલી ભેંસને પડખે બાઈની રાતી ચૂંદડી તણાતી જાય એ દેખાય. કાંઠે ઊભેલ માણસોએ આંગળી ચીંધીને ઉત્તર દીધો, એ ચારણ્ય, એ જ મારી ચારણ્ય, ઊભી રે એલી ઊભી રે, એકલી ક્યાં? એટલું કહેતો જ ચારણ દોડ કાઢીને પૂરમાં પડવા જાય છે ત્યાં તો માણસો એને બાવડે ઝાલીને રોકી રાખ્યો. સૌ સમજાવવા લાગ્યા કે ગઢવા, હવે તો એ જીવની ગઈ, હવે તું એને ક્યાં પકડવાનો હતો? જાય ને. ચારણ્યને મેં ભેખડ માથેથી મોળા ગળાત દીધા હતા અને ડોકું ધૂણાવ્યું હતું, એમ તે કાંઈ મારી ચારણ્ય જાય? મેલી દ્યો મને, હમણાં આંબી જઈશ, મેલો. માણસો સમજી ગયા કે ચારણનું ચિત્ત ફડકી ગયું. કાંઠે એક બાઈ ઊભી હતી, એને કહ્યું, અરે ભાઈ, તું સમ દઈ ગયો તો એટલે જ એ બિચારી નદીના પટમાંથી ખસી નહીં. નહોતી ખસી? સાચે સાચ નહોતી ખસી કે એક ડગલુંએ નહોતી ખસી ને?
ચારણ તો ભાગ્યા મને ત્યાં જ પોક મૂકીને રડવા માંડ્યો અને મરસિયા ઉપાડ્યા. ગામના પાદર રોવે છે, પક્ષીઓ રૂવે છે, ગામના માણસો પણ રડે છે.